આજે કણ કણમાં રામ, ક્ષણ ક્ષણમાં રામ. અને હવે એ પાંચસો વર્ષનો, સાડા પાંચસો વર્ષનો ઇંતજાર ખતમ થવા જઈ રહ્યો છે. ઘડીઓ ગણાઈ રહી છે. હવે માત્ર ચાર ત્રણ કલાક અને પચાસ મિનિટની વાર છે કે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનું બાર વાગીને ઓગણત્રીસ મિનિટનું મુહૂર્ત આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે અને આખો દેશ રામના નામે, ન માત્ર દેશ પણ વિદેશની અંદર પણ આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો અનેરો ઉત્સાહ, આનંદ દેખાઈ રહ્યો છે. માત્ર ચોર્યાસી સેકન્ડનું મુહૂર્ત છે, અભિજીત મુહૂર્ત, કે જેમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. બાર વાગીને વીસ મિનિટથી એક વાગ્યા સુધી આ પ્રાણ પ્રતિષ્ઠા થશે. વડાપ્રધાન ગર્ભગૃહમાં રહેશે, તેમની સાથે મોહન ભાગવત અને યોગી આદિત્યનાથ પણ રહેશે. વડાપ્રધાન પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે અને મંગળ ધ્વનિના આરંભ સાથે થોડી જ વારમાં હવે આ સમારોહ શરૂ થવા જઈ રહ્યો છે. માત્ર અડધો કલાક બાકી છે કે જ્યારે આ સમારોહ શરૂ થવા જઈ રહ્યો છે. ઓગણત્રીસ મિનિટ પછી દસ વાગે મંગળ ધ્વનિના આરંભ સાથે આ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થવાનો છે. મંદિરની અંદર તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. વીવીઆઈપીઓની બેઠક વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. બાર હજારથી વધારે આમંત્રિતો છે, સાધુ સંતો છે જે અયોધ્યા પહોંચી ચૂક્યા છે અને એ દિવ્ય ક્ષણની રાહ જોઈ રહ્યા છે કે જ્યારે પ્રભુ શ્રી રામની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે. રામલલાની જે જૂની મૂર્તિ છે, જે ચલિત મૂર્તિ, જે છેલ્લા સત્યાવીસ વર્ષથી રામલલા ટેન્ટની અંદર બિરાજમાન હતા, એ મૂર્તિ પણ આ મંદિરની અંદર જ રામલલાની આ મૂર્તિ જે સવા ચાર ફૂટની મૂર્તિ છે એની બાજુમાં જ એને બિરાજમાન કરવામાં આવી છે. અને એ ટેન્ટમાં જે સત્યાવીસ વર્ષથી દર્શન થતા હતા એ હવે ભૂતકાળ બની ગયો છે, કારણ કે પ્રભુ શ્રીરામનો, રાજા રામનો ભવ્ય અને દિવ્ય મહેલ છે જે ટીવી સ્ક્રીન ઉપર તમને અમે બતાવી રહ્યા છીએ. અયોધ્યાનું એ મંદિર ફૂલોને ફૂલોથી મંદિરને શણગારવામાં આવ્યું છે. બે ક્વિન્ટલ ફૂલ માત્ર મંદિર શણગારવા માટે વાપરવામાં આવ્યા છે અને અદ્ભુત નજારો અયોધ્યાની અંદર દેખાઈ રહ્યો છે, દિવ્ય નજારો દેખાઈ રહ્યો છે. હવે ટેન્ટના દર્શન ભૂતકાળ થઈ ચૂક્યા છે, બંધ થઈ ચૂક્યા છે અને હવે રાજા રામના મહેલમાં પ્રભુ શ્રી રામના એ દિવ્ય અને ભવ્ય મંદિરમાં ભગવાનના દર્શન થશે. આવતીકાલથી દરેક સામાન્ય નાગરિક પ્રભુ શ્રી રામના દર્શન કરી શકશે. અને મંદિરને ચંપતરાય દ્વારા કહેવામાં આવ્યું છે કે પહેલા દિવસે અઢાર કલાક સુધી ખુલ્લું રાખવામાં આવશે, કે જેથી કરીને જે પણ અયોધ્યા અયોધ્યામાં આવ્યા છે દેશવાસીઓ, વિદેશથી પણ લોકો, એમને નિરાશ ન થવું પડે. અને આ અલૌકિક ક્ષણને વધાવવા માટે તમામ જગ્યાએથી શુભેચ્છાઓ આવી રહી છે. યોગી આદિત્યનાથ કે જેમણે આખા સમારોહ માટે ખૂબ પરસેવો પાડ્યો છે, લગભગ અઢારથી વધારે વખત તેઓ અયોધ્યાની અંદર રહ્યા છે અને અયોધ્યાની અંદર રહીને તમામ તૈયારીઓનું પોતે જાતે નિરીક્ષણ કર્યું છે એક મુખ્યમંત્રી તરીકે, અને તેમણે પણ શુભેચ્છા અને આનંદ વ્યક્ત કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અયોધ્યા નથી જઈ શક્યા, પણ તેઓ શીલજમાંથી નિહાળવાના છે. દરેક જગ્યાએ આમંત્રિતોનો જમાવડો છે, સેલિબ્રિટીઝ જે આગમન છે એ થઈને થઈ ચૂક્યું છે. ચિરંજીવી, રામચરણ આ બધા જ અયોધ્યા પહોંચી ચૂક્યા છે. માધુરી દીક્ષિત, અમિતાભ બચ્ચન પણ થોડી વારમાં પહોંચવાના છે.
કેટરીના કૈફ છે, વિકી કૌશલ છે, બધા જ અયોધ્યા પહોંચવાના છે. ઈશા અંબાણી, બાબા રામદેવ તો ગઈકાલથી જ અયોધ્યા પહોંચી ચૂક્યા છે. ગઈકાલે અયોધ્યામાં બાબા રામદેવે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી અને આનંદ ખુશી વ્યક્ત કરી હતી. સેલિબ્રિટીઝ પહોંચી રહ્યા છે, સાધુ સંતોનો જમાવડો થઈ ચૂક્યો છે અને અયોધ્યામાં હવે બસ એ દિવ્ય ક્ષણની રાહ જોવાઈ રહી છે, જે થોડી જ વારમાં ત્રણ કલાક અને લગભગ ચાલીસ મિનિટ જેટલો સમય બાકી છે કે જ્યારે એ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને હવે પચીસ મિનિટ પછી એ દિવ્ય સમારોહ શરૂ થવા જઈ રહ્યો છે. આ ધ્વનિની સાથે એ સમારોહ શરૂ થશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વડાપ્રધાન મોદીના હસ્તે કરવામાં આવશે. ચાર કલાક સુધી વડાપ્રધાન અયોધ્યામાં રોકાણ કરવાના છે. દસ વાગીને પિસ્તાલીસ મિનિટે વાલ્મીકી એરપોર્ટ પર તેમનું આગમન થશે. દસ વાગીને પંચાવન મિનિટે રામ જન્મભૂમિમાં વડાપ્રધાન મોદી આગમન કરશે અને બાર વાગીને પાંચ મિનિટથી બાર વાગીને પંચાવન મિનિટ સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની અંદર તેઓ ગર્ભગૃહમાં હાજર રહેશે, ગર્ભગૃહની અંદર ઉપસ્થિત રહેશે અને એક વાગે ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ એક વાગે અયોધ્યામાં જાહેર સભાને તેઓ સંબોધન પણ કરવાના છે. અને જે રામ મંદિરનો સંઘર્ષ રહ્યો છે એમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાક્ષી રહ્યા છે. એ સંઘર્ષ ગઈકાલે ઘણા બધા ફોટોઝ પણ અત્યાર સુધીમાં સામે આવી ચૂક્યા છે. રામલલાના દર્શન જ્યારે પહેલીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે એક ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા ગુજરાત પ્રદેશના, એ વખતે તેઓ ગયા હતા. સૌથી પહેલા દર્શન જ્યારે તેમણે કર્યા હતા અને ત્યારે જ એમણે પ્રણ લીધું હતું કે જ્યાં સુધી રામલલા એમના મહેલમાં બિરાજમાન નહીં થાય, એ ભવ્ય અને દિવ્ય મંદિર નહીં બને, ત્યાં સુધી હું રામલલાના દર્શન કરવા માટે નહીં આવું. એ પ્રણ લીધું હતું અને એ પ્રણ આજે પૂરું થયું છે. દરેક ભારતીયનું સપનું જે હતું, દરેક સનાતનીઓનું સપનું હતું, વિશ્વની અંદર વસતા એકસો પચાસ કરોડથી વધારે સનાતનીઓનું એ સપનું જે પાંચસો વર્ષનો એ ઇંતજાર હતો એ આજે ખતમ થયો છે. અયોધ્યામાં ત્રેતા યુગની અત્યારે અનુભૂતિ થઈ રહી છે. દરેક જગ્યાએ, શહેરે શહેર, ગામે ગામ અત્યારે અયોધ્યા બન્યું હોય, આંગણે રંગોળીઓ પુરાઈ રહી છે, રામના ચિત્રો દોરાયા છે અને રામના આગમનની રાહ જોવાઈ રહી છે. પણ ત્રેતા યુગની અંદર માત્ર ચૌદ વર્ષનો વનવાસ હતો પ્રભુ શ્રીરામને, માત્ર એટલા માટે કારણ કે કળિયુગની અંદર આ વનવાસ જે રહ્યો એ સાડા પાંચસો વર્ષનો રહ્યો અને આજે એ વનવાસ પૂર્ણ થવા જઈ રહ્યો છે.